તો રાજકોટના જસદણના આટકોટ હેલીપેડ હેલીપેડ પાસે કોટીના ગોડાઉન આગ. જસદણ ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ધુમાડાના ગોટે ગોટા સર્જાયા, આગ પર કાબુ મેળવાયો. કીટી બળીને ખાખ થઈ ગઈ છે. દસ લાખથી વધુનું નુકસાન થયું હોવાની માહિતી સામે આવી છે. જણાવવા માંગીશ કે જસદણના આટકોટ હેલીપેડ પાસે કીટીના ગોડાઉનમાં આગ લાગી હોવાનો બનાવ સામે આવ્યો છે. જસદણ ફાયર વિભાગની બે ગાડીઓ ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી. આગની ઘટનાના પગલે ધુમાડાના ગોટે ગોટા સર્જાયા અને આગ પર સફળતાપૂર્વક કાબુ મેળવાયો. કીટી બળીને ખાખ થઈ જવા પામી. આ સાથે જ ઘટનામાં દસ લાખથી વધુનું નુકસાન થયું હોવાની માહિતી સામે આવી છે.